સવારની શરૂઆત થઈ છે મેથીવાળી ઈડલીનો નાસ્તો કરવાથી. હું નાસ્તો કરતી હતી ત્યાં આંટીએ મારી બોટલને મીઠું ને લીંબુથી ચમકાવી દીધી ને કામાક્ષી અત્યારમાં એની ફ્રેન્ડ સાથે નીચે રમવા વહી ગઈ. પાછી ઉપર આવી તો મહેક માસીને કહે કે મને પગમાં મહેંદી કરી દ્યો, એટલે બે ફૂલ છાપીને મહેકે કામાક્ષીને મહેંદી કરી દીધી. આજે બપોરે એક આ મોટા બીનું ને ગુવારનું બે શાક બનાવવાના છે. રસોઈ કરતા કરતા આંટીએ દૂધ ઉકાળવા મૂકી દીધું. આની થોડીક વારમાં સરસ મજાની થાબડી બની જશે. તમને એ ભાવે કે નહીં કમેન્ટમાં લખો. પછી અમે જમી લીધું અને વાડીએથી પપ્પાએ એક અપડેટ મોકલી છે. આજે અમારે ત્યાં માંડવીને ધાર દેવાનું કામ ચાલુ છે, એટલે કે એમાં માંડવી ચોખ્ખી થઈ જાય, ઢેફાને ડાખરીને હોય એ બધું અલગ નીકળી જાય અને માંડવી પણ આખી અલગ થઈ જાય. બપોર પછી અમે નીચે આવ્યા. કામાક્ષી અહીંયા રમે છે ને અંધારું થાય ત્યાં સુધી એને રમવું જોઈએ. જમવાનો ટાઈમ થયો પછી માંડ આવી ઉપર. પછી અમે જમી લીધું, ડુંગળી બટેટાનું શાક, ખીચડી, રોટલો, છાશ. પછી અમે તો થોડીક વાર હાલવા નીકળી ગયા. રસ્તામાં અમે તો બધી રોશની જોતા જોતા ધીમે ધીમે હાલ્યા જતા હતા. શ્યામ કે હાલો હવે આપણે આમ ઓલી બાજુથી ફરી ફરીને જઈએ. તો રસ્તામાં ત્યાં મારી ફ્રેન્ડનું ઘર આવે. મેં કીધું હાલો ને ત્યાં થતા જઈએ, પણ એ તો અહીંયા એના ઘરે હતી જ નહીં. પછી થોડીક વાર એના બધા ફેમિલી મેમ્બર સાથે બેઠા, વાતુચીતું કરી અને એ લોકોએ અમને કોલ્ડ ડ્રિંક્સ પીવડાવ્યું. પછી અમે પાછા ઘરે આવી ગયા. ઘરે આવીને ફૂલઝરી કરીને થોડીક વાર કામાક્ષીના મામાએ ફ્રીમાં અમને સર્કસના ખેલ પણ બતાવી દીધા. પછી ખાધો ગોલો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય સિયારામ.